રાજસ્થાનના જયપુરમાં બિરાજે છે મોટી ડુંગરી ગણેશ મંદિર, કે જ્યાં ભગવાન શ્રી ગણેશની જમણી સૂંઢવાળી મૂર્તિ છે બિરાજિત. ભક્તો અહીં મનના મનોરથ લઈને આવે છે અને તેમની મનોકામના ગજાનન ગણેશ પૂર્ણ કરશે તેવી આસ્થા રાખે છે. ઉપરાંત અહીં દર વર્ષે યોજાતો લાડુ મહોત્સવ દેશ વિદેશમાં અનોખી પ્રસિદ્ધિ ધરાવે છે. તો આવો સાથે મળીને જાણીએ આ મંદિરનો મહિમા. ગજાનન ગણેશને પ્રથમ આરાધ્ય દેવ માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં દરેક શુભ કાર્યની શરૂઆત ગજાનન ગણેશની અર્ચનાથી જ કરવામાં આવે છે. આમ તો રાજસ્થાનના જયપુરમાં અનેકો મંદિર આવેલા છે, પણ અમે આપને એક એવું ગણેશ મંદિર બતાવી રહ્યા છીએ કે જેનું નિર્માણ 1961માં થયું હોવાનું કહેવાય છે અને આ મંદિરની ગણેશજીની પ્રતિમાનો ઇતિહાસ ગુજરાત સાથે જોડાયેલો છે. મોટી ડુંગરી ગણેશ મંદિર રાજસ્થાનના પ્રખ્યાત મંદિરો પૈકીનું એક છે. આ મંદિર ભગવાન ગણેશને સમર્પિત ખાસ મંદિર છે. ભક્તોની તેમાં વિશેષ આસ્થા અને વિશ્વાસ છે. મંગળવારે અને ગણેશ ચતુર્થીના દિવસે અહીં ભક્તોની ભીડ જોવા મળે છે. દૂર દૂરથી ભક્તો અહીં ગજાનન ગણપતિના દર્શન કરવા માટે આવે છે. અમે આપને બતાવીશું આ મંદિરની એવી ખાસ વાતો કે જે આપે કદાચ કદી નહીં સાંભળી હોય. અહીં સ્થાપિત ભગવાન ગણેશજીની પ્રતિમા જયપુરના રાજા માધવસિંહ પ્રથમની રાણીના પિયર માવલીથી અહીં લાવવામાં આવી હતી. માવલીમાં આ પ્રતિમા ગુજરાતથી આવી હતી. માનવામાં આવે છે કે તે સમયે આ ગણેશની પ્રતિમા 500 વર્ષ પૌરાણિક હતી. આ પ્રતિમાને માવલીથી જયપુર એક શેઠ લઈને આવ્યા હતા અને તેમની દેખરેખમાં જ મોટી ડુંગરી મંદિર બન્યું હતું. આ ગણેશ મંદિર સામાન્ય શૈલીમાં બનેલું એક સુંદર મંદિર છે. આધુનિક ભારતીય વાસ્તુકલાની ઝલક આ મંદિર પર જોવા મળે છે. મંદિરના ત્રણ ગુંબજ ત્રણ મુખ્ય ધર્મના પ્રતીક છે. સાથે જ પથ્થરો પર નકશીકામ અને પૌરાણિક ચિત્રોને સંગેમરમરના ઢાળ આપીને સુંદર અને ભવ્ય નિર્માણ કરાયું છે. કલાપ્રેમીઓ માટે પણ આ મંદિર પ્રત્યે ખાસ રુચિ રહે તેવું છે. મંદિરમાં જમણી બાજુની સૂંઢવાળા ગણેશજીની વિશાળ પ્રતિમા સ્થિત છે, જેના પર સિંદૂરનો ચોલો ચઢાવીને ભવ્ય શૃંગાર કરવામાં આવે છે. ગણેશને સૌથી પ્રિય કોઈ વસ્તુ હોય તો તે છે મોદક. અને જો ગજાનનને એક બે નહીં પરંતુ 1.25 લાખ લાડુનો મોદકનો પ્રસાદ ધરાવવામાં આવે તો પછી ગજાનન અચૂક પ્રસન્ન થઈ જાય છે. બસ આવી જ આસ્થા સાથે રાજસ્થાનના જયપુરમાં આ મંદિરમાં લાડુ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવે છે.
જયપુરવાસીઓ માટે મોટી ડુંગરી ગણેશજી પ્રથમ આરાધ્ય છે. કોઈપણ શુભ કાર્ય માટે ગણેશજીને નિમંત્રણ પત્ર આપવાની પણ અહીં પરંપરા છે. એવી માન્યતા છે કે નિમંત્રણ પત્ર પર ગણેશજી તેમના ઘરે આવશે અને તેમના તમામ કાર્ય વિના વિઘ્ને પાર પાડશે તેવો ઉલ્લેખ કરવામાં આવે છે. ઘણી વખત તો શ્રદ્ધાળુઓ બેન્ડ બાજા સાથે નિમંત્રણ આપવા અહીં આવતા હોય છે, જે આ મંદિરની વિશેષતા છે અને ભક્તોની આ જ આસ્થાના કારણે જયપુરનું આ મંદિર ખૂબ જ પ્રખ્યાત છે. Bhakti Sandesh, Sandesh news.